ધોરણ 6 સ્વ અધ્યયન પોથી ભાગ 1, તેમાં ગણિત વિષય જોઈએ. પાના નંબર 21 પરનો મહાવરો જોઈએ. પ્રશ્ન 1, નીચેના કોષ્ટકમાં આપેલા માપના આધારે ક્ષેત્રફળ લખો. લંબાઈ અને પહોળાઈ આપણને આપેલી છે, તે માપ પરથી આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. પહેલો દાખલો આપણને ગણીને આપ્યો છે. બીજા દાખલાથી શરૂઆત કરીએ તો લંબાઈ 15 મીટર આપેલી છે અને પહોળાઈ 8 મીટર આપી છે. આપણે ક્ષેત્રફળ શોધવાનું છે, તેથી ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ 15 મીટર છે, પહોળાઈ 8 મીટર છે, તો 15 ગુણ્યા 8 120. તો જવાબ આવશે 120 ચોરસ મીટર. પેલી ખાલી જગ્યામાં લખીએ 120 ચોરસ મીટર. ત્રીજો પ્રશ્ન છે, લંબાઈ 19 મીટર, પહોળાઈ 12 મીટર. લંબાઈ બરાબર 19 મીટર અને પહોળાઈ આપણને આપી છે 12 મીટર. ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. તો 19 ગુણ્યા 12 આપણે કરવા પડે. જોઈએ, 19 ગુણ્યા 12, 0, 9 એકા 9, 1 એકા 1, 9 દુ 18નો આઠડો, વધી 1, 2 એકા 2 ને 1, 3. સરવાળો કરીએ તો 8, 9, 10, 11 ને 12નો બગડો, વધી 1 અને 1 ને 1 2. તો જવાબ મળ્યો 228 ચોરસ મીટર. 228 ચોરસ મીટર લખીએ. ચોથો પ્રશ્ન છે, લંબાઈ 32 મીટર અને પહોળાઈ 10 મીટર.
ચોથું, લંબાઈ 32 મીટર અને પહોળાઈ આપી છે આપણને 10 મીટર. ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. 32 ગુણ્યા 10, 320 અને એકમ લખીએ ચોરસ મીટર. 320 ચોરસ મીટર. પાંચમો પ્રશ્ન છે, લંબાઈ 40 સેમી, પહોળાઈ 60 સેમી. લંબાઈ 40 સેમી અને પહોળાઈ હતી 60 સેમી. ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. 40 ગુણ્યા 60, 6 ગુણ્યા 4, 6 ચોક 24 અને 2 શૂન્ય છે, તેથી જવાબ આવશે 2400 ચોરસ સેમી. 2400 ચોરસ સેમી. દાખલા નંબર 2 જોઈએ. એક લંબચોરસ બારીની લંબાઈ 70 સેમી અને પહોળાઈ 50 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. બીજો દાખલો છે. એક લંબચોરસ બારી આપેલી છે, તેની લંબાઈ 70 સેમી છે અને પહોળાઈ 50 સેમી છે. આપણને તેનું ક્ષેત્રફળ શોધવાનું કહ્યું છે. ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબાઈ આપણને 70 આપેલી છે, પહોળાઈ આપણને 50 આપેલી છે. 7 પંચા 35 અને આ 2 શૂન્ય, તો ક્ષેત્રફળ કેટલું મળ્યું? 3500 ચોરસ સેમી. ત્રીજો પ્રશ્ન છે, એક ચોરસ ટેબલની પરિમિતિ 160 સેમી છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય?
આપણને ચોરસની પરિમિતિ આપી દીધી છે. કેટલી પરિમિતિ આપી છે? 160 સેમી. અને આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધવાનું છે. જે માપ આપણી પાસે છે તે માપનું પહેલાં સૂત્ર લખવું પડે. પહેલાં શું પૂછ્યું છે તે સમજી લઈએ. એક ચોરસ આકાર છે અને તેની પરિમિતિ આપણને આપેલી છે. કેટલી આપી છે? 160 સેમી. પરિમિતિ એટલે ચોરસની ચારે બાજુના માપનો સરવાળો. તો ચાર બાજુના માપનો સરવાળો આપણને કયો છે તેના ઉપરથી આપણે એક બાજુના માપનો સરવાળો મેળવી શકીએ. ચોરસની ચારે બાજુના માપ તો સરખા જ હશે. જે બાજુનું માપ મળે તેના પરથી આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધી શકીએ. સૌથી પહેલાં પરિમિતિનું સૂત્ર લખીએ. ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. પરિમિતિ આપણને આપેલી છે 160 બરાબર 4 ગુણ્યા લંબાઈ. તેથી 160 4 ગુણાકારમાં છે, આ બાજુ આવે એટલે ભાગાકારમાં જતા રહેશે અને આપણને લંબાઈનું માપ મળશે. છેદ ઉડાડીએ, 4 ગુણ્યા 4 16 અને આ 0. તો લંબાઈ આપણને કેટલી મળી? લંબાઈ બરાબર 40 સેમી. આ માપ આપણને મળી ગયું 40 સેમી. હવે આપણી પાસે લંબાઈ છે, તે લંબાઈ પરથી આપણે ચોરસનું ક્ષેત્રફળ શોધી શકીએ. તો ચોરસના ક્ષેત્રફળનું સૂત્ર મૂકીએ અને તેમાં લંબાઈનું માપ લખીએ. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ. લંબાઈ કેટલી છે? 40. 40 ગુણ્યા 40, 4 ગુણ્યા 4 16 અને આ બે 0. તો ક્ષેત્રફળ કેટલું મળ્યું? 1600 ચોરસ સેમી.
પ્રશ્ન નંબર 4 આપ્યો છે, એક લંબચોરસ ખેતરનું ક્ષેત્રફળ 3200 ચોરસ મીટર છે. જો આ ખેતરની લંબાઈ 80 મીટર હોય તો ખેતરની પરિમિતિ કેટલી થાય? આપણને ક્ષેત્રફળ આપ્યું છે અને લંબાઈ આપેલી છે અને તેના માપ પરથી આપણે ખેતરની પરિમિતિ શોધવાની છે. ચોથો દાખલો, ક્ષેત્રફળ આપણને આપેલું છે 3200 ચોરસ મીટર અને લંબાઈ આપણને આપી છે 80 મીટર. લંબાઈ બરાબર 80 મીટર. તો ખેતરની પરિમિતિ આપણે શોધવાની છે. પરિમિતિ બરાબર કેટલા? આકૃતિ દોરીએ. આવું એક લંબચોરસ ખેતર છે, તેની લંબાઈ 80 મીટર આપણને આપેલી છે. ક્ષેત્રફળનું માપ આપ્યું છે. ક્ષેત્રફળનું સૂત્ર લખીએ. તેમાં આપણે લંબાઈનું માપ લખી અને સૌથી પહેલાં આપણે પહોળાઈ શોધીએ અને પછી લંબાઈ અને પહોળાઈ પરથી પરિમિતિ મળી જશે. લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. ક્ષેત્રફળ આપ્યું છે 3200, લંબાઈ આપણને આપી છે 80 મીટર અને પહોળાઈ આપણે શોધવાની છે. તેથી 3200ના છેદમાં 80 બરાબર પહોળાઈ. છેદ ઉડાડીએ, 0 0 ઉડી જાય, 8 ચોક 32 અને આ 0. તો પહોળાઈ કેટલી મળી? પહોળાઈ બરાબર 40 મીટર. આ આપણને 40 મીટર મળી ગઈ. હવે આપણી પાસે લંબાઈ અને પહોળાઈ બંને છે, તેના ઉપરથી પરિમિતિ શોધીએ.
પરિમિતિ બરાબર બધી જ બાજુઓના માપનો સરવાળો. તો લંબાઈ 80 છે, પહોળાઈ 40 મળી. ફરીથી લંબાઈ 80 છે અને પહોળાઈ આપણને 40 મળી. સરવાળો કરીએ. 4 ને 4 8, 8 ને 8 16, 16 ને 8 24 થાય અને આ શૂન્ય તો છે જ. તો પરિમિતિ કેટલી મળી? 240 મીટર. પાંચમો પ્રશ્ન છે, એક ટુવાલની લંબાઈ 240 સેમી છે અને પહોળાઈ 90 સેમી હોય તો આ ટુવાલની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. એક ટુવાલ છે, એની લંબાઈ પહોળાઈ આપણને આપી દીધી છે. આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ બંને શોધવાનું છે. લંબાઈ બરાબર 240 સેમી છે અને પહોળાઈ આપણને આપી છે 90 સેમી. સૌપ્રથમ આપણે તેનું ક્ષેત્રફળ શોધીએ તો ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ. 240 ગુણ્યા 90. ગુણાકાર કરીએ. 240 ગુણ્યા 90. આ શૂન્ય અને 9 ગુણ્યા 0 એટલે 0. 9 ચોક 36નો છગડો, વધી 3, 9 દુ 18, 19, 20 ને 21. તો ક્ષેત્રફળ કેટલું મળ્યું? 21,600 ચોરસ સેમી. હવે આપણે આ જ માપ ઉપરથી પરિમિતિ શોધીએ. પરિમિતિ બરાબર બધા માપનો સરવાળો. ટુવાલ હતો લંબચોરસ, આ 240 તો સામેનો ભાગ પણ 240 મળે, આ 90 તો સામેનો ભાગ પણ 90 મળે. સરવાળો કરીએ. 240 વત્તા 90 વત્તા 240 વત્તા 90.
240 90, 240 90, 0, 9 ને 9 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26નો છગડો વધી બે, બે ને બે ચાર ને બે છ. તો પરિમિતિ કેટલી મળી? 660 સેન્ટીમીટર.